સુપ્રસિદ્ધ પવિત્ર યાત્રાધામ ડાકોરમાં આજે વૈશાખી પૂનમ ભરાઈ હતી. પવિત્ર યાત્રાધામ ડાકોર ખાતે શ્રીજીના દર્શન કરવાનું પૂનમનું સવિશેષ મહત્વ છે. સવારે પાર પંદર કલાકના આરતી, ત્યારબાદ ભોગમાં શ્રીજી બિરાજમાન ભક્તોને દર્શન આપતા ભાવિક ભક્તો પ્રાપ્ત થયા હતા અને રાત્રિના આઠ કલાક સુધી શ્રીજીના દર્શન થતા ભાવિકો ભક્તિ સાથે આસ્થાથી સંતોષ અને ઓડકાર ખાતા હોય છે. ત્યારે ભાવિક ભક્તો ભર ઉનાળે દાસ શ્રીજીના દર્શનાર્થે હજારોની સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
દુષ્યંતભાઈ, ક્યાંથી આવો છો?
સુરતથી આવીએ છીએ અમે.
આજે રણછોડજીના દર્શન કરવા આવ્યા છો, શું તમે ભાવના અને શું ભક્તિ રાખો છો?
બસ, અમે અહીંયા આગળ આટલા વર્ષોથી આવીએ છીએ અને અમારી ભાવના પૂરી થાય છે. અમે અહીંયા આગળ મારા છોકરાઓ બધા ભણી ગણીને વ્યવસ્થિત સેટ થઈ ગયા છે. કામ ધંધે બી અમે હેપી થઈ ગયા છીએ. બસ, અહીંયા આવવાની ઈચ્છા થાય કે ભાઈ ચલો, દર પૂનમ ભરીએ જ આપણે. હવે એમ પૂનમ ભરવાની ઈચ્છા તમન્ના થઈ જ જાય એમ કોઈ પણ હિસાબે ને અહીંયા આગળ જે કંઈ આવે તેમના બધાના કામ પૂર્ણ થાય છે જ.
નિખિલ ભટ્ટ, Divyang News, Dakor.